જય દશામાં, જય દશામાં, ઓમ જય દશામાં મા, જય મા, હે મા, ઓમ આમ જય મા, જય દશામાં, જય માળી દશામાં માળી, જય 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 દશામાં, જય મા, જય મા. ઓ ઓ ઓ
તો આ ચિયો હા ભગતનો આ ગતું મોઘવા જતો આ શંકોરા શંકોરા શું કામ ખખડાવતો હશે?
જય દશામાં.
અરે ભાઈ, એનો તો ધંધો નથી, પણ આમી કામ કરીને આવો તો અમને ઊંઘવા જતો હોય તો આજે દશામાં આજે દશામાં કરીને શું કામ કરતો હોય છે? આ શંકોરા શંકોરા ચાર નો આડે પાંચ વાગ્યાનું લીધું દાડા ઉજાનું શું કરતો હશે આ આ ભગતડો ફેચિયો આવો આમ એમ કહું એટલે આ દુવા એ ઊંઘવા જે ઊંઘવા કે તું તો ત્યાં બંધ કરી, બંધ હોય કે બંધ કરી ઊંઘવા જે. હવે ચીડ મેલ્યો હા ગગલાતો ને હમણાં આમ નામ આ લોહી પીજો લોહી, પણ ઊંઘવા જે તો આમ નામ કામ કરીને આવા તોય શું આવું પાડ્યું એને પાછું? આ શું વગાડ્યું? આ ગધાડો ભોકે એમ શું આર્યો ભોંકતો હશે? આ આ શું હાણ વગાડે હરો આવો એમ લોહી પીજા લોહી, હમ લોહી પીજા લોહી. આ એમને મને અમારે ઠેસ દાવું પડશે. શું થયા? શું માંડ્યું છે આ દાડા ઉજાના પોરમાં? શું માંડ્યું છે
અલ્યા પણ તું તો ભક્તિ ના કરે, તેને કરતા હોય ને તો કરવા જે.
આ? તમારી ભક્તિથી તો અમે કંટાળ્યા બાપા, અમને ઊંઘવા જો તમે. આ સારી ભક્તિ તમે ઉપાડી છે વળિયા.
આરતી તો કરવી પડે કે તારે વર્ત રહ્યો છે જમ.
શાશાની આરતી થયા? લ્યો દશામાના વરત આયા ફરાળ ખાવા સારું કરી હેચકના કેળાન જબલે જબલે
અલ્યા નકરોડ અરુણ,
જબલે જબલે હેચકના કેળાન કેવડાન તલ શેચીન કે અમે વ્રત ન આપવું હાર્યા લ્યો.
અલ્યા નકરોડ અરુણ,
અલ્યા ના રામ રાય આવો વ્રત એ આવો વ્રત નારો ના ખોટા પાપમાં પડશો પડશો.
અલ્યા સાના મને આ કાલી કાળી ધબંધી ના છે રાત્રે મારા કરી હવાર હવારમાં હવાર હવાર
તમારા વ્રત રહેવો હોય ને તો મીનાવાડા ના થાવ, આય ના લેશો. આ અમન નડો, અમને ઊંઘવાનથી જતા. અમે આખો દાડો ધંધા કરો, તમારો તો આખો દાડો બસ પડ્યું જ રહેવું છે.
મારા
તમારો તો એ વસણ આખો વ્રત વસણા, અમે એ વસણા નથી.
અત્યારમાં મારો દાડો બગડ્યો રાતો
દાડો બગાડ્યા, દાડો અમારો બગાડ્યા, ઊંઘવા જ દેતા નથી. ઘડીક ટકોરી વગાડો છો ને ઘડીક આ આ આ આ આ વગાડો ધ્યાન લગાડતા રહો બેઠા મીનાવાડા આ વગાડતા આવડતું આવડ. આ પાલા જાણે શંખ દેવા વગાડે છે. આ પાલા પાલા વગાડે તો જાણે શંખ વગાડો. મેં કીધું શંખ વાગે, આ તને ભાવે છે આ બધું.
તારા બાને તારા બાપને હભળાવું.
હા બા,
પેથા
ઓય ચમણા હેડ્યા?
રામુ છે મીનાવાડા
હા, હેડતો જ આવું છે એમ.
દર્શન કરન.
હા
આ છે થોડું કોસું દેખાય છે, તે કીધું કદાચ લમણો રાખે અને રાતી જિંદગી થોડા ઘણી આશમાં વધારો થાય દેખાવ.
હા, આ પણ તમારે શું કરવું?
તો આ
પણ હવે તમારી ઉંમર થઈ ગઈ, તમારે ભાળીને શું કરવું છે હવે?
આ જમીન જાગીર હાસું કીધું હસવાય તો હું
આ તો દશામાં દાવાથી તમે ભાળવા મળશો એમ ને?
હેડતો તો હર્યો પગપાળા અને એમાંય પાછો રહ્યો છું વરત. આવડી ઉંમરે હાથા મનથી વરત રહો તો વિશ્વાસ રાખો તો કામ થાય.
એમ સારું નો તમે તો રેડો.
ઓય
હાલા
પેથિયા
ઓ
બોલ.
શું કરે? હા
લા કાપીને વાડ બુરું હરો.
એમ તો ઠીક છે, પણ ભેમા બા જાહેરા હેડતા દશામાં દર્શન કરવા મીનાવાડા,
હા હાથી
હા તે પગપાળા જાહેરા એમ કોણ?
હાથી પણ શોખ લાતો
આપણ તો એમ કહેરા છે કે નથી ભાળતો એટલે થોડો દર્શન કરો ને આંસુ પાછી લાવો ભાળવા માંડો એમ.
મીનાવાડે જાન દશામાન પજેલા જે આંસુ થોડી પાછી મળવાની છે.
એમાં કેવું છે, હાથ મનથી કે જાય ને તો ઈચ્છા પૂરી થાય પાછી એમ.
હા હા,
અને પોતી તો પાછા છે ને ભગત દેવા તો ખબર છે આપણ
એ આંસુ માગવા નથી દાતા.
તો
હરમનો મંદિરે ફરાળ ઠોકવા દાહેરા.
એ તો શું કહેવાય ખબર છે, હાસા મનથી જાય ને તો ઈચ્છા પૂરી થાય પાછી એમ.
હા હા, એમ શું હાથા મનથી પોતી દાતા હશે.
હોય
હવે ભેમો
લાય તો ખરી ને તાર
ભેમાનું દશામાં ના સાંભળે, કેમ કે મારા દેવાનું ના સાંભળતા હોય તો ભેમાનું શું સાંભળે?
શું ના આપણે દહ દહ દાડાથી ખાતા નથી ને અપુઆ કરે છે
એ ખાતા એમથી બાજરીના રોટલા ભાવતા નથી, ઘટીયું બાજરીના રોટલા ભાવતા નથી ને, એટલે હારું હારું ખાવું છે. હેન કેળાન સવાન બપોયાન, અરે આવું ખાવા હારું આજે વ્રત કરે હેરા. આ વ્રત કરે ને એ હારું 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 આ ઠોકવા હારું વ્રત કરે હેરા, બીજું કઈ નથી.
એવું નથી. અને એ દાયરા છે દર્શન કરવા અને તાર માનવું હોય માન ન કઈ ને
શું માનવું હોય તમારે? આ તો કે ભેમોબા કે દાડે કે પાણી એમથી પીતા, પાણી તો એમથી પીતા, નાળિયેરના પાણી દઈને પીએ છે અને સાટુકડા સાથે નાળિયેરના પાણી ને હારા હારા કેળાન બપોયાન સફરજન ને આવું ખાવું છે.
તો કોણ
આ એટલે મંદિરે દાયરા ભેમો ભાળવા મળશે અને આ શું આવશે રી તો મને શું ફરક પડવાનો છે? તો દાયરા.
ફરક તો તારે સૌથી વધારે પડશે. તો ભાળવા માંડ્યા ને, હું શું કહું છું, ભાળવા માંડ્યા ને તો તારા કન જમી રહી ને એ જાશે.
હા હા હા,
જેમ કે એ જાહેરા છે ને સારું કે મારે જમી ભળનારો કોઈ નથી એટલે મારે તેમાં જાવું છે.
આર્યું મને મગજમાં ચમ ના આવ્યો?
આ તો નુકસાન તારું આવશે, તારે માનવું હોય માન કઈ ને.
બરાબર વાત કહું આમ પેથા પાછો આય. આમ તો પોતે ભાળતા નથી ને એટલે હું કટચી કરું છું, પોતાનું વાવું છું ને બધું ભાળતા નથી, પોતામાંથી ઘણો કમાઉં છું, તો પોતાને મીનાવાડા પોકવાના જ હું પૂરા ચમ.
હા
હવે ઈ રહ્યું કરું. હવે હું એ હું છું ભેમોબા ચેવા મીનાવાડા પોકે,
હવે તું જાણે ભેમા બાદાણે મારે કર
મારા ભેળું રહેવાનું છે અને હું કોઈ એમ કરવાનું છે. હેજ લેતા કોદાળી હેજ એ તો હું તો સાંભળી તો ખરા.
હું શું કહું? એટલે મને હા
હવે ભેમોબા ચેવા જાય છે ઈ આટલી ઘડા આશા વડા હતા, હવે પગ વડા કરું પરા.
એટલે આ
એમાં તો આ જેમ ઘંટો છે ને એમ બગડતો થાય છે. નથી તો મને હકનો આ દશામાં નો વર્તાય ને તારનો તો મને ગતું હરખો હુઈ રહેવા જ જતો નથી.
ચમ
એટલે પણ કોઈ ઘડીક કોઈ ટકોરા વગાડે છે, ઘડીક કોઈ શંખ ફોકે છે ઊભો ઊભો, અને ઘડીક કોઈ ટેપ વગાડે છે, ને આ આમ બધું ગીત વગાડે છે ને ગતું અમે રહેતો એને મળશે આ દશામાં. હું તો આ શું વ્રત રહેતા હશે આ બધા?
પણ એમાં તારું શું થાય છે?
એટલે પણ એમાં પણ હકના હુઈ રહેવા જેવું, કોકને હકનું ખાવા જેવું, એમ તો ધંધા નથી કરવા આપણને કોક મહેનત કરે એમ તો હરખનું રહેવા જેવું ને દશામાં ચા આવીને કે છે કે વ્રત લ્યો એમ, અને ચિયા રસ્તે એવું હેડ્યો છે
ઓલે રસ્તે નીકળ્યા પોતી.
સરડા વાળે તો તો મતલબ એ ફરીને પોતે આય આવે ને હારો હેઠ
હા સરડા વાળા. હા આટલામાં ચક આવે. એટલે કરવું શું એમ?
બસ બેથા.
હા
હવે પોતી છે ને આ રાઈદ માર્ગે થઈ અને પોતે હવે હાઈવે રોડે સડશે. હવે હાઈવે ઉધા પોતી જાય ભેમોબા તાર મીનાવાડા જાય અને મીનાવાડા પોકે તાર પોતાની આંસુ મળે અને આંસુ મળે તાર વાલા નડતર થાય.
હા
ત્યાં સુધી કઈ દશામાં વગડામાં તો કઈ પોતાના આંસુ હાલે ને કરી ખાડો ખાડો કરી અને પોતાને પાડવા અને ખાડામાં લાખવી છે મોટી મોટી હુલ્યો કાંટા દેવા પોતી આમાં પડે એવા પગમાં હુલ્યું પહેરી જાય ચાય હેડીને પોતી મીનાવાડા પોકશે.
હા
ચમ બોલ્યો ને કઈ?
એટલે એવું હાવ કરવું છે એમ?
હવે એવું કરવું.
હવે હું શું કહું છું, ધોની કહેવત નહીં, ખાડો ખોદે પડે.
હા હા, મારે બદલવી, મારે નવી અપડેટ કરવી છે આને. જે ખાડો ખોદે ઈ ના પડે, બીજાને પાડવા ઈ પડે.
આ તું કે
આ ખાડો કરી ઊંડો ઊંડો ખાડો કરી દેવા પડે એવા કાં તો માં જાય.
હા તે હું તો
આ હુલ્યું રાખવી આવડે આવડે હુલિયામાં પીહી જાય પગમાં એટલે પોતી થાય આધળા તો છે અને લંગડા પછી અકડા તો અકડા તો હો કરે દશામાન વરત.
હા તે
દશામાન કે ચાલ રે આને પગ
આ તું કહેતો હોય તો હું તો આ ખોદું લે.
ખાડો કરી. હા તું તાર તું બીશ મત, દશામાં તને કઈ ને કરે, હું છું ને કર ખાડો અહીંયા. હવે આને જાવું છે મીનાવાડા. એટલે આવા આવા ઘંટા ઘંટા મીનાવાડા જાવું. એટલે આવાનો અહીંયા શું કામ? આ અહીંયા કેટલો ઘણા પબ્લિક આવે છે અહીંયા. આવા હાથળાના અહીંયા ચા કામ છે ત્યાં અને વ્રત રહે છે. અને હું તો એમ કહું છું આ આ વ્રત શું કામ રહેતા હશે પેથા?
<laughs> No, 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 no. <laughs>
有人。
જોતા ભેંગો આવે છે, નથી આવતા. ચમ દેખાતા નથી ને પોતે તો ને અડી કે શું કે આમ પગે આવી રહ્યા છે.
હજી કોઈ દેખાતો નથી. હા,
હવે તો ભેગા આમ પોતે આખા આવી રહ્યા છે.
એટલે
એટલે એક પગ મોહણામાં છે અને એક કઈ ઘરી છે. હવે હવે અહીંયા ચા અહીંયા એને વરત ને મીનાવાડા લાવવાનું આવે છે. ખુદ ખુદ હમણાં કરા પરા પૂરા ખાય. હા, કાઠું છે હો. ઊંડો ખાડો કરી દઉં થાય ઢોઢ ફૂટ.
વાલિયા, આ ભેમાબાની જમીન બધી તારા કંચમ છે.
હા, પોતન ચા ચીડે મોરી કોઈ છે, પોતન ચીડે મોરી કોઈ નથી.
હા,
અને એ જમીનો બધાયનો વારસદાર આ વાલો થાય એમ છે.
એમ.
આવો બધું વાલાના હાથમાં આવે એમ છે વહીવટદાર.
હા,
પોતાને કોઈ ચીડે મોરી નથી. અને હું શું પોતાન ભત્રીજો.
ભત્રીજો છે એમ ને?
હા, ભત્રીજો છું.
તો હું શું કહું છું, તને તો જમીન મળી રહેશે પણ મને શું મળશે એમ?
હા, તને વળે એક હાથું કટકું આલીશ વાવું એમ વાવવા પૂરતું. અને પોતે મીનાવાડા દાયરા એ આંસુ માગવા દાયરા એટલે કહેતા હશે વાલાને અહીંયા તો ખેવાડું એવું દેશે ને મૂલ તો એમ.
હું શું કહું છું, વાવું હાલે વળે શું થાય એમ?
હા,
કઈ હાવ હાલ્યું હોય તો.
આલીશ અત્યારે બખોળો મેલ પોતાને છે ને એટલે મારે અટકાવવા છે કે મીનાવાડા પોતી જઈ ના કે આંસુ મળી જાય તો પોતી જમીન નહીં બધું પાછું લેરું. એટલે મારે એમ પોકવાન થઈ જવા.
હું શું કહું છું, હવે આટલો ઘણો ખાડો જે કરવો એ કરો, આડો હટ.
હવે લાય છે ને આલે આ ધાર્યું મોટા મોટા કાંટા લાય, પગમ પહે એટલે હલી જ નાખે, આય નહીં પડે ઠો ઉપાડીને લીધો હું પાછો.
આપણે હું શું કહું, એક મારી વાત આપે, મારી વાત, આમાં કાંટા નાખશો તે એવું તો થોડો થોડો હાવ કને આવીને ભાળે છે, આમ ભમીને નીકળી જશે તો.
હા હા, એ તો હું આડો કરું છું ને.
હું શું કહું છું, આવડો ખાડો ભલ્યા વગર કોણ રે એમ?
હા, પોતીનથી ફાળતા. અને એ ખાડાઓ આમ નામથી રાખવાનો.
તો
એ ખાડો છે કે ને માપના લાકડા નાસી, આકડાના પાંદડા લાસી અને તો એવી ને એવી આપણે માથે આમ જમીન વાળી જેવી છે, દેવો પગમાં આવે એવો ધડપજી.
હા,
આ ખાડો રાખવો જ ક્યાં છે દેખાય એવો.
બરાબર, એવું કરવું છે એમ.
હો, ખાડો નથી રાખવાનો.
આ તો આકડાને પત્તા લેતા એમાં કાંટા લેતા.
આમ હું આકડાના પાંદડા લાવું, ખાડો ક્યાં દેખાવા જેવો? ખાડો દેખાય તાર પોતે ભાળે જ.
આલ્યા ચેવડા મોટા કાંટા છે.
હા, રેડી. આ લીધું, આ એનું સામગ્રી બધી લાયો.
આ ઈ તું કરી તને આવડશે.
કાંટા તો રેડી છે આમ તો. દેવા પગ આમાં પહેસે એવો હેડી કે એવો ને રે છે તો ખરા. હવે આ કાંટા છે ને ભાજી ભાજી અંદર મેલ. હા, મેલ અંદર તો.
લાવો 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 લાવો.
હા, જામીના વાળા હેડી ગઈ છે એમાં જામીના વાળા કે હેડ.
હા હા
હવે આના માથે આ કાંટા જેવા થઈ ગયો, પગ જાય હાથો રે. હવે આના માથે આમ કરવાનું કે ફાળે શું ફાળે એ આવી રીતે, આવી રીતનું છે આ. આમ કેવું મને આવડે છે કે એકદમ હેઠ.
હે આગળ ત્યાં આવું કરેલું છે બોલ.
હા, કરેલ છે એકદમ.
એમ
એક એક ડોહો મને વિતાડતો ખૂબ, કોણ ઢોઢો હતો, ખૂબ ઢોઢો બોલતો.
હા હા હા
પછી ડોહાન પાડવા હારું મેં આવા ષડયંત્રણ કર્યું હતું.
આ પર ડોહો પડ્યો કે ને?
ના, ડોહોન તો પડ્યો ઈ પેજે, ઈ પેજે મો પડ્યો જ પરો કમેળ પડ્યો હતો મારે થોડો.
ચમ એમ?
ડોહાન શિખર ચમ ના પગ પડ્યો માય અને મારો પગ પડ્યો પરો ઈ પેજે ડોહા.
પણ હું શું કહું છું, હેલને મારું મોટું એમ શું તો?
હા, એને એમ ના થાય, એને એવું ના થાય. ઈ પેજે હું નાનો હતો, એટલે હું મોટો થઈ ગયો. સાંભળ્યો?
હમ હા જોતા હોય
હા, હું શું કહું છું, જોતા દે હવે તો કને પોકવા આયા છે. જોતે જોતા જોતા
<laughs> No, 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 no.
એ આયા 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 કોલર લે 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 આ તો હેડ્યો હેડ્યો. એમણા ને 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 ઓલી ઓલી કા એમણા કાંટા છે. એ પડ્યો પડ્યો બેટો.
એને તો કઈ ના શું એમને મેડે છે માથ પગ મેલી.
તમે એમ છો હેડ તો તમે લાકડા તે મજબૂત લાવલ છે બોલ.
મને શી ખબર?
પગ તો એટલે માથે દાવલ છે. હે તો ચમ આમ શું છે?
હા હવે તો મને શી ખબર.
એનું વજન ઓછું પડ્યું છે.
વજન તો બડા આકડા ને પત્તા માથ કઈ થોડું ઓછું પડે.
હા, તાર હું એમ કહું છું, લાકડા તો આમ પાતળા પાતળા જ રાખ્યા હતા, એ ભારે આમ અંદર જોચમ ને નક્કી લા લાકડામાં ગરબડ છે તારા. નક્કી તે ખાડો બુર્યો પરો, ખાડો રાશો નથી નકે આ તો
એટલે ખાડો હતો.
કાંટા પી ગયા હે પેથિયા. ઓય પેઠા પેઠા, અરે પેઠા, કાંટા ખાઈ, કાંટા ખાઈ બળી જાય છે, દુખે છે.
હું શું કહું છું, કાંટ કાંટા તો આમાં ઘણા લાગેલ છે ને, આ મારાથી નહીં નીકળે એમ, ડોક્ટરના સીપીએથી નીકળે એમ છે આ કાંટા.
તો હવે
હું શું કહું છું, ઓલી કહેવત હાથી પડી ને, ખાડો ખોદવી પડે ત્યાં ખાડો ખોદ્યો ને તું પડ્યો.
હા એવું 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 થોડો હોતો છે.
પેલા એક વાર તું પડ્યો ને બીજી વાર આ પડ્યો ખાડામાં. લે,
કમેળ કાકા છે લ્યા.
કહેવત હાથી પાડવા હેડી પડ્યા હતા.
આ આ
હું શું કહું છું, ભેવા બા હાવ આમ નથી પાડતા તો એનું થોડુંક રાસ અને છોકરો બનીને એને હામું હારું કરતો તારું હારું થાય. શું બધું તું લૂંટીને લેહરું એનું.
આ આ નક્કી આ આધરાનો
તારી નિયત તારી નિયતિ, હું શું કહું છું, તારી નિયતિ હારી નથી એટલે આવું થાય.
આ નક્કી એનું કાંક આ ત્રાસ લાગે છે.
પણ
મારાથી ઊભો થોડે.
આમે બધું તારું છે તો હરખો રે ને.
આ આ આ પગ ના મેલાય ને દસ પંદર કાંટા એક પગે ના એડા તીડી લે.
ભેવા નકે ચીડે તને દાલવાના છે કે હેડે હવે પગ નહીં મેલાય એમ તો એક પગે એટલે
આ
વજન ઘણું છે ભાઈ, એક પગે હેઠ
આ આ તો એવું માલ્યું જ છું હાથું ખાડો ખોદે એવું પડે.
ખાડો ખોદે ઈ પડે,
અને આ દશાબાના વ્રત કરતા હોય એને આડું તો ના પડાય હો.
આડો કોઈને પડાય જ નહીં.
અને આમ લ્યો આડું આમ તો કોઈને ના પડે. અને આમે હાથે એ આંધળા છે, તારે તારે બધું મારે જ કમાવાનું છે.
હા, આમાં એનો હારા રસ્તો.
તો હું આ ધતિંગ શું કામ કરું છું? હા રાસ આ તો પણ એટલો સીઝનમાં એટલો ગાડો ભરીને દો વેચવા વળે એની રૂપિયો હાલતો નથી.
હા, તો એને તારે હાલવું પડે.
પણ હવે મેં કીધું એને શું કરવું છે, હવે હાલશે.
એટલે હવે હેડો હવે.